Arvalli જિલ્લાના મેઘરજ તાલુકાના આદિવાસી અંતરિયાળ અને પછાત ટ્રાઇબલ વિસ્તારના પાણિબાર ગામે વીજ તંત્રની ઘોર બેદરકારીના કારણે વીજ તાર તૂટી પડતા ખેડૂતોએ મહા મહેનતે પશુઓ માટે તૈયાર કરેલ ઘાસચારો બળીને ખાખ થઈ જતા ખેડૂતોને પડતા પર પાટા જેવી સ્થિતિ નિર્માણ પામતા ખેડૂતોને વળતર ચૂકવવા માંગણી કરી છે. પાણીબાર ગામે ખાંટ દિનેશભાઈ મોતીભાઈ અને પાંડોર વાઘાભાઈ બબાભાઈના ખેતરમાં આજરોજ ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનના તારના જીવંત વીજ તાર તૂટી પડતા ખેતરમાં ખેતીકામ કરતા ખેડૂતો પોતાનો જીવ બચાવવા ખેતર છોડી ભાગી છૂટ્યા હતા અને ખેડૂતોએ વીજ તંત્રની જાણ કરી હતી, પરંતુ વીજ તંત્રના અધિકારીઓએ તૂટેલા વીજ તાર રિપેર કરવામાં બેદરકારી દાખવતા બીજા દિવસે તે જ ઘટના ફરી બનતા જીવંત વીજ તાર ખેડૂતોના સૂંઢિયામાં ઘાસમાં પડતા 1500 જેટલા સૂંઢિયાના પૂળા આગમાં બળીને ખાખ થઈ જતા ખેડૂતોના માથે મોટું સંકટ આવી પડ્યું છે. આ ઘટના બાબતે સામાજિક એકતા જાગૃતિ મેઘરજના અધ્યક્ષ કીર્તિરાજ પંડ્યા તેમજ કાર્યકર બચુભાઈ ડેડુણ તથા વિશાલ પંડ્યા દ્વારા સ્થળ પર જ મહેસાણા ચીફ એન્જિનિયરને ફોન કરીને જાણ કરી હતી, તેમજ ગરીબ ખેડૂતોને નુકસાનનું વળતર મળે તે માટે કાર્યવાહી કરવામાં સામાજિક એકતા મંચની ટીમ દ્વારા માંગ કરવામાં આવી છે.
હા, શનિવારે રાત્રે ખેતરમાં પાણી વાળતા એટલે અમે રાતના લગભગ 4 વાગ્યાના સુમારે આ તાર તૂટ્યા અને તાર બંને બાજુ ફેલાઈને જતા રહ્યા. અમે દોડીને આગળ જતા રહ્યા અને અમારો બચાવ થઈ ગયો હતો. બીજે દિવસે આ તાર હંધાઈને જતા રહ્યા અને લગભગ નવા વર્ષના દિવસે
કાલે 3 વાગે.
આ પાછા તાર, અમે બધા વનમાં હતા, ભગવાનનું વન હતું, અહીં કોઈ હતું નહીં અને તાર તૂટ્યા અને ઘાસ બળી ગયું અમારું.
જયદીપ પાટિયાનો રિપોર્ટ, અરવલ્લી.